સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી કપાસ, મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેતપુર તાલુકાના રૂપાવટી, ડેડરવા, બોરડી, સમઠિયાળા સહિતના ગામોમાં ખેડૂતો મોટી સંખ્યામાં બાઇક રેલી કાઢી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. સરકારને તાત્કાલિક સહાય આપવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો સતત વરસાદથી મગફળીના પાથરા પલળી જતા પાક બગડી ગયો છે અને ફૂગ ચડી ગઈ છે. તો ખેડૂતો તાત્કાલિક વળતર આપવા સરકારને માંગ કરી રહ્યા છે.
કમોસમી વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને આજે જે લણાયેલો પાક, જે ઠેસરે પાથરા પડ્યા હોય ને ઠેસર હાંકવાનું બાકી હોય, આખા વર્ષની જે એની મહેનત મજૂરી હોય કરી અને જે પરસેવાની કમાણી છે, જે આખું આખું એનું ઘરનું ગુજરાન, એના પરિવારનું ગુજરાન ખેડૂતનું જે પાક ઉપર હાલતું હોય છે, એ માવઠાના કારણે, અતિવૃષ્ટિના કારણે એ પાકને આજે નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે. એની માટે હું એવું માનું છું કે બધાને ખેડૂને તો બધાને એક થવાની જરૂર છે, પણ બીજા બધા ભેગા થઈને અને ખેડૂતને આજના કપરા સમયમાં ખંભે ખંભો મિલાવી અને સરકાર પાસે પણ એવી આશા રાખીએ કે ખેડૂતને 100% વળતર મળે. સાથે સાથે આજે જે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો એની માટે તમામ ખેડૂતના દેણું માફ થાય એવી અમારી માંગ.
અને એવી રજૂઆત કરીએ કે ભાઈ, જે કમોસમી વરસાદને કારણે જે આ સમગ્ર પાક ખેડૂતોનો નિષ્ફળ ગયો છે, લગભગ 60-70 વર્ષથી ક્યારેય પણ ન બની હોય તેવી આ ઘટના બની છે કે જેને કુદરતને કોઈ પહોંચી શકવાનું નથી, પરંતુ આ સરકાર એ હંમેશા ખેડૂતથી ચિંતિત છે. તો અમારું પણ રજૂઆત છે કે જે નુકસાન થયું છે તેની ત્વરિત ચૂકવણી કરવામાં આવે, ખેડૂતોને યોગ્ય ન્યાય આપવામાં આવે અને જે મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવાની છે તેની ઝડપથી ખરીદી શરૂ થાય, જેથી કરીને જે ખેડૂતોને માલ થયો છે તેઓના ખાતામાં પણ રૂપિયા આવતા થાય. અને જે ખેડૂતની મગફળી, કપાસ, ડુંગળી તમામ પાકો નિષ્ફળ થયા છે, લગભગ 100માંથી 99 ખેડૂતોને પાકો નિષ્ફળ ગયા છે. કોઈ એકાદ ખેડૂતના પાક કે જ્વલે બચ્યો હોય તો જ્વલે બચ્યો એ પાકની અંદર પણ.